એટલે વિનંતી કરું સાહેબ, એ ચોરે ડાયરો કોક મરણ થઈ ગયેલું અને ચોરે બેઠા. આજ પણ આપણા ગામડા ગામની માલિપા એવું હોય છે કે કોઈ ગુજરી જાય ને પછી ચોરે બધા બેહે, પછી ત્યાંથી બધાય મહેમાનોને પાંચ પાંચ મહેમાનોને લઈ જાય, ફલાણા ભાઈ તમે મારે ઘેરે જમવા આવજો, ફલાણા ભાઈ તમે મારે ઘેરે જમવા આવજો. હે, એમાં માણુરભાઈ બેઠેલા ચોરે અને બાર ગામના માણસો આવ્યા ખરખરે. એમાં બપોરના ટાણે એ બધા મહેમાનોના બાવડા લઈ અને ઊભા કરે છે, તમે મારે ત્યાં જમી લીજે. એમાં બહુ સુખી માણસ, હું એનું નામ તો ભૂલી ગયો છું, પણ બહુ સુખી માણસને માણુરભાઈને એમ થયું કે આ બધાય ઘેરે જમવા મહેમાનોને લઈ જાય છે. હે હે મુરલીધર, હે દ્વારકાધીશ, હે કાલિયા ઠાકર, એક અડધો રોટલો મને દીધો હોત ને તો અડધામાં હું કોકને ખવડાવત, પણ મને આટલી ગરીબાઈ આપી કે હું એક મહેમાનનું બાવડું પકડીને ઘીરે ન લઈ જઈ શકું. આમ હા હલીએ ને મૂકે, હા હલીએ અને મૂકે, ત્યાં એક મહેમાનનું બાવડું પકડી લીધું એને. બહુ સુખી માણસ, અતિ શ્રીમંત માણસ, માણુરભાઈની ખબર નહીં કોણ છે, બાવડું પકડી તમે મારે ઘેરે રોટલો ખાવા આવો. બીજા માણસો ગામના હતા કીધું કે માણુરભાઈ આને લઈ જાય, બિચારો નાનો માણા, આમ તેમ ગરીબ છે એમ તો કોઈને ન કહેવાય ને, પણ કે માણુરભાઈ મહેમાનને તમે લઈ જાઓ, અહીંયા અમારે ઘેરે જમશે, અમારે થોડી વાતચીત. નહીં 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 બાપા, એ વાતચીત પછી કરજો, અટાણ મારે ઘેરે લઈ જાઓ છે. લઈ ગયો બાવડું પકડીને સાહેબ, ઓહરીમાં બેહાડી ઓરડામાં જઈ માણુરભાઈ એટલું બોલ્યા, આયરાણી તો કે હા, એક મહેમાન જમવા આવ્યો, હું લઈ આવ્યો છું ચોરેથી, જમવાનું કરો ને. બાઈની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવા. આયર, તમે નથી ખાધું બે દી થયા, મેં નથી ખાધું, દીકરો કામ ગોતવા ગયો હજી આવ્યો નથી, અને તમે મહેમાનની વાત કરો છો. વાત સાચી તારી આયરાણી, મને ખબર છે મારા ઘરમાં કાંઈ નથી. કે તો તમે શું કામ મહેમાનને લઈ આવ્યા? હવે સાંભળજો માણુરભાઈની વાત, શું કામ લઈ આવ્યા મહેમાનને? કે મારાથી રહેવાનું નહીં એનું હું શું કરું સાહેબ? એ રહેવાનું નહીં એ દાતારીની પરાકાષ્ઠા છે સાહેબ. હે રાણી, મને ખબર છે મારા ઘરમાં કાંઈ નથી, હું ઘરધણી છું, પણ મારાથી રહેવાનું નહીં એનું હું કરું? એમ અને આહુડા લઈ નાખ્યા. ચિંતા કરો, હમણાં જમાડી દઉં, જાઓ મહેમાન પાસે બેહો. માણુરભાઈ મહેમાન પાસે બેઠા, ક્યાંથી આવો ને વાતું તીતો કરી, ચાકલો નાખ્યો, થાળી મૂકી, પાણીનો લોટો ભર્યો, પધારો મહેમાનને કે જમવા આવ્યા મહેમાન. માણુરભાઈ તમે, હા હા ક્યાં વાત, માનુભાઈ તમે તો, હું તો હજી જમીને જ ચોરે આવ્યો તો બાપા, તમે જમી લ્યો. થાળી પાસે બેઠા, રહોડામાંથી આયરાણી એક મીઠાની ચપટી ભરી થાળીમાં મૂકીને એટલું કીધું, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજન તું ગણજો પણ અસાજી સંપત અતરી. કે હે બાપ, હોનાને હાકલે બાંધી લઈ આવીએ તો તું નો આવે, પણ અમારી સંપત અતલી છે, કરો હરિહર. એ હરિહર કરો તારે ઓને આઠે અંગુમાં ઉઠી ગયા કે હા હા હા, આવી સ્થિતિ, આવી ગરીબાઈ, આ બાવડું પકડીને મને હમદન લઈ આવ્યા. એની ઉદારતામાં, એની દાતારી તત્વમાં એ મહેમાન ધરાઈ રહ્યો સાહેબ. ઓટકાર મીંડાવા પણ છતાં નાટક કર્યું. થોડીક મીઠાનું કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો પીએ, બીજો કણ મૂકે, પાણીનો ઘૂંટડો પીએ, ઓટકાર ખાય. આવીને એટલું કીધું, હાલો માણુરભાઈ ચોરે હવે હાલો, બધા મહેમાન જમવા ગયા આવી ગયા છે, અમારે બસનું ટાણું થયું, હાલો આપણે ચોરે, હાલો બાપા ચોરે. ચોરે આવ્યા, બધા મહેમાન આવી ગયા ભાઈ. તો કે હા, તો બહુ કિંમતી માણસ હતો સાહેબ. આવી ગયા બધા મહેમાન? તો કે હા, હવે બસનું ટાણું થયું. અને માણુરભાઈ ક્યાં છે? તો કે આ બેઠા. માણુરભાઈ આવો આવો, અહીં મારી પાસે આવો. પાસે બેહાડી ડાયરાને કીધું, સાંભળો ડાયરો. તો કે હા, આમ તો મરણનો પ્રસંગ છે, પણ મોટું મરણ છે ને એ તો વિવાહ જેવું કહેવાય, એટલે શુભ વાત કરવી હોય તો વાંધો નહીં. માણુરભાઈ દીકરા કેટલા? કે એક દીકરો મારે. કે દેખાણો નહીં ઘીરે? તો કે એને મેં બાર ગામ મોકલ્યો કામે. હા, ડાયરો સાંભળો છો? તો કે હા, સાંભળી લ્યો માણુરભાઈ, તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડી જાન જોડીને મારે ઘેરે આવજો. આ હા, આ માણસે વિચાર કર્યો કે આને ગરીબ સમજીને દઉં તો તો એ જિંદગીભરનો મારો ઋણી રહે, પણ એના દીકરાને મારી દીકરી પરણાવીને એટલો કરિયાવર કરું કે ઈ ઋણી નો રહે, જિંદગીભરનો હું ઋણી રહું સાહેબ. હે ક્યાં બાત, ક્યાં.